તમે જે ઓરણી જોઈ રહ્યા છો, ઓટોમેટિક ઓરણી ચંદુભાઈને વેચવાની છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ઓરણીની બધી માહિતી આપી દઈશ. વ્યાજબી ભાવે તમને ઓરણી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ઓરણી જોઈ રહ્યા છો ચંદુભાઈને વેચવાની છે. ઓરણી છે જય સરદાર કંપનીની, વિસાવદરની બનાવટ છે અને ક્લિયર કટ તમે ઓરણી જોઈ શકો છો, ચોખ્ખી સાચવેલી, આખી ઘર ઘરાવ ખેડૂત મિત્રની ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલી ઓરણી. બાકી આ ઓરણી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ચંદુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ઓરણી લેવા અથવા જોવા જાવ તો ચંદુભાઈ અથવા દિલીપભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને વધારે માહિતી માટે પણ તેમનો કોન્ટેક કરી લેજો. અત્યારે કમ્પ્લેટ આખી ઓરણી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુનું વાવેતર એકદમ આસાનીથી કરી શકશો. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી જવાબદારીવાળી ઓરણી છે. કિંમતની વાત કરું તો પચાસ હજાર કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઓરણી તમને જિલ્લો જુનાગઢ અને નવી ધારી ગુંદાળી ગામે જોવા મળશે. તાલુકો છે ભેસાણ. અને ઓરણી લેવી હોય તો દિલીપભાઈ અથવા ચંદુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દિલીપભાઈ અથવા ચંદુભાઈ પંચાણું પાંચ એંસી અથવા ત્રેસઠ પાંચ સત્તરવાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.